આજે આપણે બનાવવાના છીએ એકદમ તીખી, મસાલેદાર અને ઘરેથી તૈયાર થતી મરચાની ઠેચા ચટણી. દિવાળીમાં મીઠું ખાઈ ખાઈને કંટાળ્યા હોય અને કંઈક તીખું ખાવાનું અને ચટપટું ખાવાની ઈચ્છા થાય તો આ ઠેચા ચટણી તમે એકદમ સિમ્પલ રીતે બનાવી શકો છો. અને આ ચટણી તમે રોટલી, ભાખરી કે પછી થેપલા કે પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ એકદમ સિમ્પલ રીતે તીખી અને ચટપટી મરચાની ઠેચા ચટણી. તો એકદમ સિમ્પલ રીતે મરચાની આ ચટણી બનાવવા મેં અહીંયા તીખા લીલા મરચાં લીધેલા છે. તો અહીં મેં મરચાંને સારી રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. સાથે 12થી 15 નંગ જેટલા લીલા લસણની કળીને સારી રીતે ફોલીને સાફ કરી લીધું છે. અને સાથે અહીંયા મેં 1 કપ જેટલા કાચા સિંગદાણા લીધા છે. તમે તેની જગ્યાએ ખારી સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે સૌપ્રથમ ચટણી બનાવવા માટે મરચાંના ડીઠિયાના ભાગને અલગ કરી લઈશું. તો તમે જુઓ, આ રીતે આપણે મરચાંના ડીઠિયાનો ભાગ અલગ કરી લેવાનો છે. મિત્રો, આ ચટણી બનાવવા તમે તમારી તીખાશ પ્રમાણે મોળા કે તીખા મરચાં પસંદ કરી શકો છો. તો અહીં બધા મરચાંના ડીટીયાનો ભાગ નીકળી ગયો છે. તો ચાલો ફટાફટ આ ચટણીની રેસીપી બનાવી લઈએ. તો સૌપ્રથમ અહીંયા આપણે એક તવો ગેસ પર ગરમ કરવા માટે રાખી દઈશું. તવો સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં સૌપ્રથમ સિંગદાણાને શેકી લઈશું. અહીં સિંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે શેકી લેવાના છે. મિત્રો, આ મરચાંની ઠેચા ચટણી ખાસ કરીને મહારાષ્ટ્રીયન ઠેચા ચટણીના નામે ઓળખાય છે. આ ચટણી ખાવામાં એટલી ટેસ્ટી અને ચટાકેદાર લાગે છે કે બધાને ખૂબ જ પસંદ આવે છે. તો અહીં તમે જુઓ, સિંગદાણા આપણા સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લઈશું અને તેના છોતરા અલગ કરી લઈશું. અને હવે એ જ તવામાં આપણા લીલા મરચાં એડ કરી દઈશું અને મરચાંને પણ આપણે સારી રીતે શેકી લઈશું. અહીંયા આપણે મરચાંને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે શેકી લેવાના છે. અહીં આપણે મરચાંમાં પહેલાં તેલ એડ નથી કરવાનું. પહેલાં આપણે મરચાંને સારી રીતે શેકી લઈશું અને પછી જ તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. પહેલાં આપણે મરચાંને સારી રીતે શેકી લઈશું. તો તમે અહીં જુઓ, આ રીતે મરચાં શેકીને તમે ઠેચા ચટણી એકવાર બનાવશો તો એટલી જોરદાર બનશે કે શાકની પણ જરૂર નહીં પડે. તો મરચાં સારી રીતે તમે જુઓ અહીંયા શેકાઈ ગયા છે. અને હવે આપણે તેમાં લસણ જે આપણે ફોલીને તૈયાર કરેલું છે તેને પણ એડ કરી દઈશું અને લસણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. અહીંયા આપણે મરચાં અને લસણને શેકતી વખતે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે મરચાં અને લસણ બળી ન જાય. મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે આપણે મરચાં અને લસણને શેકી લઈશું. તો હવે આપણે તેમાં ફક્ત અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું.
અહીંયા આપણે તેલ બિલકુલ ઓછું એડ કરવાનું છે. મરચાં ઉપર સામાન્ય શાઇનિંગ આવે એટલું જ આપણે તેલ એડ કરવાનું છે અને મરચાંને આપણે સારી રીતે શેકી લઈશું. મરચાં અને લસણને થોડી વાર માટે શેકવાથી તેમાંથી કચાશ દૂર થાય છે અને ચટણીમાં તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો અહીંયા તમે જુઓ, 2થી 3 મિનિટમાં જ મરચાં અને લસણ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને થોડી વાર માટે ઠંડા કરી લઈશું. હવે અહીં મરચાંની ચટણી બનાવવા માટે મેં અહીં આ પ્રકારનો ખલદસ્તો લીધેલો છે. તેમાં આપણે શેકેલા મરચાં અને લસણને એડ કરી દઈશું. જો તમારી પાસે મોટી સાઇઝના પથ્થરનો ખલદસ્તો હોય તો તેમાં તમે આ ચટણી પીસીને બનાવશો તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરસ લાગશે. અને હવે આપણે જે સિંગદાણાને શેકીને રાખ્યા હતા તેના ફોતરા કાઢીને મેં રેડી કરી લીધા છે. તો હવે તેને આપણે ખલદસ્તામાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડા એવા મસાલા કરી લઈશું. તો તેમાં અડધી ચમચી જેટલું જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. બસ, હવે તેને સારી રીતે ખાંડી લઈશું. અહીં આપણે હવે કોઈ પણ જાતના વધારાના મસાલા એડ કરવાના નથી. ફક્ત આ સિમ્પલ મસાલાથી જ આ ચટણી એટલી ટેસ્ટી લાગશે કે શાકની પણ જરૂર નહીં પડે. મિત્રો, આ ચટણીને તમે એકવાર મિક્સર જારમાં પીસી શકો છો, પરંતુ આ રીતે ખલદસ્તામાં ખાંડીને બનાવવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે, કારણ કે ઓરિજિનલ મહારાષ્ટ્રીયન ઠેચા ચટણી આ રીતે જ બનાવવામાં આવે છે અને તેનો સ્વાદ ખાવામાં એક નંબર લાગતો હોય છે. આ રીતે ચટણી બનાવીને તમે તેને એક અઠવાડિયા સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ અલગ રીતે અને જોરદાર સ્વાદ સાથે મરચાની ઠેચા ચટણી બનીને તૈયાર છે. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ મહારાષ્ટ્રીયન સ્ટાઇલ ઠેચા ચટણી બનીને તૈયાર છે. મિત્રો, આ ચટણીને તમે અડધી ચમચી તેલમાં પણ ફ્રાય કરીને ખાઈ શકો છો, પરંતુ ટ્રેડિશનલી તેને આ રીતે જ સર્વ કરવામાં આવે છે અને ખાવામાં પણ ખૂબ જ એવી સ્વાદિષ્ટ લાગે છે. તો જુઓ, એકદમ સરળ રીતે લીલા મરચાંની ચટણી બનીને તૈયાર છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને હા, મને કોમેન્ટ કરીને જરૂર કહેશો કે તમારી ચટણી કેવી બની છે. અને આ રેસીપી પસંદ આવે તો મિત્રો સાથે શેર કરવાનું નહીં ભૂલતા.